જય માતાજી મિત્રો, ઘણા લોકો અમને એવું કહે કે તમે ચારણો ક્ષત્રિયોના વધારે ચાહક છો. તો ક્ષત્રિયના તો ચાહક અમે ચારણ તરીકે હોઈએ જ છીએ, પણ ક્ષત્રિય કરતા પણ વિશેષ અમારી ચાહના ક્ષાત્રત્વ તરફ વધારે હોય છે કે જેનામાં કાંઈક પડ્યું છે એમને બિરદાવવા, અને જો ન બિરદાવીએ તો ચારણ તરીકે અમારી ફરજ ચૂકી અને પાપના ભાગીદાર બનતા હોઈએ છીએ. દાખલા તો ઘણા દઈ શકું, પણ હાલ કે ઠેઠ ત્રેતાયુગથી વાત કરીએ તો ભગવાન રાઘવેન્દ્ર સરકાર રઘુકુળ ભૂષણ એ રામ ભગવાન એમ કહેવાય કે જ્યારે લંકાની માથે ચડાઈ કરવા ગયા અને સમુદ્રની આ બાજુના કાંઠે બેઠા હતા, ત્યારે એમ કહેવાય કે વિભીષણ રામ ભગવાનના આશરે આવી ગયા. આશરે આવ્યા એટલે રામ ભગવાને જય હો લંકેશ કરીને એનું રાજ તિલક કર્યું કે હજી પોતાની પાસે લંકા પોતે હજી જીતા નથી, એની પહેલા લંકાનું દાન કરી દીધું. તમારી પાસે વસ્તુ હોય અને તમે આપો એ તો વિશેષ વાત છે, એ તો સારી વાત છે, પણ તમારી પાસે હજી એ વસ્તુ આવી નથી, હું હજી લાખ રૂપિયા કમાણો નથી, એ પહેલા મેં લાખ રૂપિયાનું દાન કરી દીધું હોય તો કાંઈક પડ્યું હોય તો જ કરી શકે. ને એ વાતનો પુરાવો અમારા કાગ બાપુ દુહામાં આપે છે કે રામા તે તો રજપૂતી તણો અને આડોનો વાળો આંખ, લીધા પેલા લંક તે દીધી દશરથ રાઉત. એથી નીચે વાત કરીએ તો બિકાનેરના રાજવી ગંગાસિંહ, બિકાનેરના રાજા, છપનિયો કાળ પડ્યો ને જ્યારે એમ કહેવાય કે ક્યાંય પાણીનું ટીપું નહોતું રાજસ્થાનની માથે, ત્યારે એને એમ થયું કે જો અહીંયા પાણી આવી ગયું હોય તો મારા રાજ્યના, મારા રાષ્ટ્રના ખેડૂત સુખી થાય, અને ખેડૂત સુખી થાય તો આખા આખા રાજ્યની અર્થવ્યવસ્થા છે એ સુખી થઈ જતી હોય છે. અને પાણી પરોપકારની માટે ખાલી પાણી લેવા પોતે પંજાબ ગયા અને પંજાબનો રાજા પણ ક્ષત્રિય કે જેણે પાણીની ના ન પાડી. છપનિયા જેવો કાળ છે, કાળ તો બધી બાજુ હોય જ છે, પંજાબમાં પાણી સતલજ નદીમાં જાજુ હતું જ, પણ તોય અમુક માણસ એમ કહેવાય કે ન દઈ શકે જેનામાં ન હોય, તેણે કીધું કે ના, પાણી તમે લઈ જાઓ. અને ગંગાસિંહે પોતાના રાજના ખજાના ખાલી કરી નાખ્યા, આખે આખા ખજાના ખાલી કરી અને પછી કેનાલ બનાવી. અને જેટલા ખેડૂતો પાસે જમીન હતી એને તો પાણી મળ્યું, પણ જેની પાસે, જે ગરીબો પાસે નહોતી એને જમીન પોતાના રાજમાંથી આપી આપીને વાવવા દીધી સામાન્ય સામાન્ય કર માથે. અને એમ કહેવાય કે આખે આખી કેનાલ બનાવી, પોતાના રાજના ખજાના ખાલી કરી નાખ્યા અને ઉપરથી એમ કહેવાય કે જય હિન્દ થયું. અને જે તે સરકાર આવી, ન બોલવું જોઈએ પણ હવે અંદરથી રહેવાતું નથી તો શું કરવું, કે જે તે સરકાર આવી એને એ કેનાલનું નામ ખાલી એક તકતી બદલાવી નાખી કે આજથી આ કેનાલનું નામ ગંગ કેનાલમાંથી ઇન્દિરા ગાંધી કેનાલ કરવામાં આવે છે. છતાં પણ કોઈ પણ ક્ષત્રિયએ એનો વાંધો ઉપાડ્યો નથી કે અમારા બાપ દાદાએ કરેલી મહેનત, અમારા બાપ દાદાના ખાલી કરી દીધેલા રજવાડા, એમ કહેવાય ખાલી કરી નાખ્યા રજવાડા ત્યાં સુધી ખજાના, ત્યાં સુધી એમ કહેવાય કે એણે મહેનત કરેલી અને એમ એ કેનાલનું નામ તમે કઈ રીતે બદલાવી શકો એ કીધું નથી.